તારા બાપ લેવા નહીં પડે. ખામેન ભૂસડી તારો ડોહો હું જ ખવડાવી, બીજું કોઈ નહીં. તારો ડોહો નહીં રે. ખમરાય. હાલો દીકો હાલો. ઈ ખોટું કાગડે એક તપેલા ભેગું મરી જાય.
હા એમ.
હાલ આમ.
હા, મારી મત કાતર મારે.
તારો તો પડશે મારો જ કીધું છે.
હે? એવું છે?
મારો ખુદનો જ છે.
એમ કેમ કર્યા છે? હે? એને આમ ઓળખતો ને શરૂઆતમાં કરતો
ગાડીમાં બેસી તો મારી યાર. મને નહીં કોઈ દી, મને કોઈ દી નહીં.
તો આ ઓળખતો કેમ ને પણ હવે? હા હવે ઓળખ્યો.
આવ હાલો બોલ બોલ તો નહીં તો નહીં તો નહીં તો.
એટલે હવે સીધો થઈ ગયો.
હે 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 કઈ ખોટી લે, ખોટી લે, ઈની ખોટી લે.
એટલે શું વાત છે? ખોટી ખોટી આપો તો જ સુધરે એમ છે.
ખોટી.
ઓળખી જ આવો જોઈએ. ઈની ઈની આલ્યો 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 આલ્યો.
બોલ.
આ રાખો, ફાઈબર રાખો.
અવાજ. હાલ કોલ દે હાલ હવા.
એટલે હા. હવે ઓળખવા મીણો.
હાલ કોલ દે, હાલ કોલ દે, કોલ દે. દેવાનું છે કે? હાલ દે, હાલ દે.
સીધો કીરો હો તમે.
કોલ દે. તને કોઈ સંભળાય કે?
આગળ નહીં ખેલ બોકેલ આવ્યો હોય તો હાથમાં નો રે.
તો એમ નો એમ નો.
હે એમ એમ નહીં, એટલે કૂતરો હાથમાં નો રે.
હાલ કોલ દે, કોલ દે. આવવાનું છે ગાડીમાં તારે? હાલો મદી કોલો. હો હો હોવાનું બિલ કાંઈ જરીએ કરીને માર નાખો એટલે.
ના ના એમ સમજે છે જો.
નહીં એમ નહીં, હવે હવે નહીં. હાલ હાલ દે, હાલ.
જો એમ ડાયો થઈ ગયો.
હાલ. અહીંયા અહીંયા ઈ નહીં, ઓલો પગ સો કઈડો એમની હરખો હાથ દે, હરખો પગ દે, હરખો દે. એમની હાથ નો અડે એમ નહીં, એમ ઈ ખોટું. હરખો દે. હા બડા રેડી. ઓળખ કે મને હવે? હા અવાજ જરીએ બંધ.
હા હવે પાકું હો.
સમજો.
હા દીધો.
પડી ગયેલો છો.
હે હા
મને પડી ગયેલો હાથ. જો તમારે કોઈ મને પડી ગયો, હાથ પડી ગયેલો.
હા યાર કીધું તમે.
ઓલો પગ દે. હા બડા ઓલો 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 પગ દે. સંભળાય કે? ઓલો પગ.
પપ્પા.
ગાડીમાં જાવું કે ગાડી જવું? એ તમારે આંગળી લેવું છે.
હે?
બટકું ભરી ગયું છે.
ઓળખી જાઓ.
અરે હોટ ન કઈ જેમ તો મને કડી ગયેલો.
હે?
લે.
પપ્પાને દેખાડો.
બતાવો તો.
28 ઇન્જેક્શન આવે છે મારે.
હા હા.
પછી એવો તો ન કડી, મારો હાથ લાખો પડ નાખે.
ભરત.
ઓહો.
આજ કવડેલો છે.
હા, એ ભરત.
હા હા.
જકુન રાખો ને વળી ઘડી.
હાલો હા.
ઓલે ખાવા જો અહીંયા પપ્પા વિડીયો ઉતારે જો.
હાલો, બોલો. હાલ.
ગલું.
જો આમ જો ગલ્લોનું ગલ્લોનું સીધો કર્યો જો.
ખાવા મળ. ખાવા મળ.
જો ગલું ખાવા દે.
હાલે.
મમ.
હાલે, કોલ દે.
જો.
પગુસો.
હા, કેડાઈ દે તો બસારાનું હું કરે.
અવાજ બંધ કરીએ. લે, તારો બાપા એ ટેસ્ટ આયા છે, આગળ ભેગું મરી જાય પાછો.
મારી કન્યાને કે તો કેમ કોડી જો કે
હા, એને દેખાડ્યો મને.
તો એ અમારા આ બાકી જ છે.
હા બાપા, લોહી જાય ભાગ્યું એટલે તો કહો.
હજી ઇન્જેક્શન બાકી છે.
હવે ઘણા દી આવશે.
4 તારીખે.
પણ એક એક જ વાર કાઢે કે કડવા જ મને?
જાણે પડી.
વાસલા મારી દે ઉપાડી લે.
આજે તો મને બેઠો બેઠો એને કવડી ગયેલો છે, મારે હેમાલીને કવડી ગયેલો છે, આ
દેખાડો.
બધાને કવડી ગયેલો. ના, તારો બાપ આટલો છે, બીજું નહીં.
પણ એમ કેમ એમની પાળેલું હતું તો કેમ કડી ગયો?
અવાજ બંધ કરી દે. બંધ કર. હટ. લે.
હા
ખાવું બેન કે હાલ કોલ દે. અવાજ ન કરતો ને નીસ મને માર નાખો ભાઈ.
હા હા, ઓ કનો ભાઈ.
અરે હવે ન હોય, એને ખબર છે ટેસ્ટી છે, મોઢે મીઠી.
હે? હા.
હાલ કોલ દે, કોલ દે. હલ્દી કરો. હવે તો નહીં કોઈ.
બસ મારે હું તો
લે, ફળી ગયા.
પપ્પા એમ કહો મારે હું કતરાઈ ને હું એક જ મારો દસ્તો માથે મારે ને આખલે જ મરી જવાનો છે મારે.
કે ના ના તો
હાલ કોલ દે, હાલ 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 હાલ.
એમ કે આ મારા મામા જેવા પાકી ગયેલા વિડીયોમાં.
હા, વિડીયો ઉતારી છે અમે. હાલી કોલ દે ને.
હા,
હાલ લાય.
ઘરે
ઓલો પગ દે. જો કઈડ્યો એટલે માર નાખીને હરખો દે.
હા બેટી બોલો ને.
હરખો મેં કર મેં બસ મારી કડે.
બધા મહેમાન જમી લે પછી જ વારો આવે ને.
હવે નહીં મારવો, હવે નહીં મારવો.
ખાઈ લે પછી કહું.
બસ. એમ પણ સમજે ગાડી એમ સાઈડ ગાડી પર થોડી જાઓ. એ શું છે જોવો તમારા બાગ વાળા કામ બોલતો ને એક જ બોલ પાડ દે.
મારે બધાને
લે, અવાજ બંધ. સુપ. લે.
તમારું છે? અમારે જો કેટલા કેટલાનું આવ્યું?
અમને બે જાય તો તો તમારે હે તો લેતા તો
હા, લેવું છે.
ના ના, આને ત્યારે કેટલી વાર કહ્યું તને?
15 થી 20 હજાર નું આવે. જો આ લેવું હોય તો વિડીયોમાં લાઈક, શેર અને હે છે કેટલી 15 થી 20 હજાર રૂપિયાનું આવે.
હા, એમ તો લાઈ છે જ છે અને અત્યારે કિંમત છે અત્યારે.
હે કરણ્યા.
તને કેટલી વાર અડી ગયું?
મને બે ફેરી આને ઓલા કરણીયાને.
હા, મારા મામા ના ડે.
હા,
અમને નો, અમારા ઘરના કોઈ નહીં માવા.
એટલે એમ ભૂલ ન પડે, પણ જઈલે હાથ નાખ્યો કે નહીં એમાં સોટ્યું મને.
અમને અડે જ નહીં.
એ જોઈને મેં તો 7 ઇન્જેક્શન અમારે બાકી છે હજી.
ત્રણ વાર અડી.
એવું છે એટલે અહીંયા.
ગાડીમાં તો એમ કહો સડી જાય, સડી જાય એટલે સડી જાય.
હા,
એ ગેરંટી આપણી તમને.
અરે જોન્ટી અહીંયા.
ઓલા પગ. ઈ નહીં, ઓલો.
ઓય, ઓલો પગ દે.
એના વોક.
ઈ નહીં. નહીં આવે.
ના ના, એમ તો
આગળ એમ નો
ત્યાંથી જ
હજાર
તમારે કોઈ નો સીધો.
રાખવાના. એટલે કોણ બોલે ઓય?
યા સુનિલ ભાઈ,
હાલે પગ દે હરખા. હાલ હાથ દે, પગ દે.
બોલ.
એટલે તમને એવું બધાને ઓળખી જાય.
હમ?
આ દે, આ પગ દે.
તમે જાઓ તો કોની
હા, એમ દીધા બે જોઈ લો.
હા, બે દીધા હો.
આ પગે દે. એની આ દે.
મને એ ન કવડતો.
હા,
એની આ ઓલો પગ, ઓલો પગ દે.
પણ મારે મને જઈ લે હિસાબે કોડી ગયો.
છે. કેટલા ટાઈમ થઈ ગયા?
ઘણો ટાઈમ એમ તને
મારા પાસે મહિના દિવસથી જ છે.
કેમ બે પગ ફેરવા?
એને ઇન્જેક્શન દેવડાવેલા છે અમે
હા, બે બે કરો તો.
હાલે લે આ પગ.
બે બે. એમાં કાંઈ ન ઘટે મોટા.
હા,
ગાડી તમે કોઈ સડી જાય, સડી જવું પડે એને.
હાલે ઓલો પગ મૂકી દે, મૂકી દે એટો ઓલો.
જોરદાર છે હો. મોઢું જોવે તમારું,
હા, આ બાજુ પગ દે.
લે
મોઢું નો જોવે છે હો, ધ્યાન રાખજો, મોઢે બાચકો ન મારી જાય.
પગ દે.
નહીં, એમ ન મારે.
હે,
મારો
અડે નહીં. મારા
આ રે કોને
હાવો છે.
મામા જાય તો અમને
ઓલે પણ અત્યારે?
મને અત્યારે કોડી જાય પાછું.
પણ તમારી ઓલે રે કે અહીંયા રહી છે?
અહીંયા રે મને કોડી જાય અત્યારે.
એવું છે?
હા, જોઈજો આપણે.
મારો દીકરો છે.
જાવ તો.
જોઈજો.
હે, હા,
હા, લે પણ જોઈજે ને પણ.
આમ જો, ઉપાડી લેજે,
તમારું છે તોય.
શું છે ભાઈ, તારા બાપ સારું નહીં થયું મને.
હા, એલા.
મેં કે બાકી એમ કહું, સડી જાય ધાબે ધાબે ચડી જાય.
ઉપાડી લે. છો ઉપાડી લે, ઉપાડી ઉપાડી લે.
હા હા હા.
ને બાકી તમને કોઈ પકડી આમ જોઈએ, આમ જો. બસ. એમાં તમારે કાંઈ ઘટે નહીં. કોઈક મારવા દોડે તોય વાહ દોડે હો. આગળ છોડે તો બધા દોડો.
અહીં લઈ લે, અહીં લઈ લે.